આપણે ખાસ કાલના જે ટ્વિટર અભિયાન કરેલું તે લઈને આજ ખાસ આ વીડિયો બનાવવામાં આવ્યો છે મિત્રો. કાલે ટ્વિટર અભિયાન દ્વારા ગુજરાતના તમામ બેરોજગાર યુવાનો દ્વારા ટ્વિટરના માધ્યમથી પોતાની રજૂઆત સરકાર સુધી પહોંચે એટલા માટે ટ્વિટર દ્વારા પોતાની રજૂઆત કરી હતી અને આ ટ્વિટર અભિયાનમાં એક લાખથી પણ વધારે પોસ્ટ દ્વારા સરકારને પોતાની રજૂઆત અને પોતાની માંગણીઓ, વિવિધ માંગણીઓ મૂકવામાં આવી હતી મિત્રો. અને ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર એવું બન્યું કે આટલા બેરોજગાર યુવાનો એકત્રિત થયા, સંગઠિત થયા અને પોતાની રજૂઆત સરકાર સુધી પહોંચાડવામાં આવી મિત્રો. તો આ રજૂઆત બાદ સરકારને તો અસર થઈ જ હશે, પણ સાથોસાથ ન્યૂઝ મીડિયામાં પણ આ વાતને ગંભીરતાથી લેવામાં આવી હતી. આ તમે વિડીયોમાં જોઈ શકો છો કે ન્યૂઝ કટિંગમાં પણ આ માંગણી અને આપણી જે કાલની ટ્વિટર અભિયાન જે આપણે ચલાવવામાં આવ્યું હતું તેની મુહિમ આ ન્યૂઝ કટિંગમાં પણ છાપવામાં આવી છે. તો સૌપ્રથમ આપણે ન્યૂઝ કટિંગ વાંચી લઈએ કે છ કલાકમાં દોઢ લાખથી પણ વધારે ટ્વીટ કરવામાં આવ્યા મિત્રો. આ કોઈ નાની મોટી વાત નથી મિત્રો. આ મુહિમથી સરકારને ચોક્કસ અસર થઈ છે. તો વાંચી લઈએ કે જેમાં બેરોજગાર યુવાનો દ્વારા પોતાની હતાશા, નિરાશા અને લાચારીને ધ્યાનમાં રાખીને ટ્વિટર કરવામાં આવ્યું હતું, જેમાં સરકાર સામે ભરતી કેલેન્ડર જાહેર થાય, ભરતી માટેનું નોટિફિકેશન જાહેર થાય અને જે ભરતી અત્યાર સુધી અટકી ગઈ છે, જેની પ્રોસેસ હજી ચાલુ કરવામાં નથી આવી, તેની તમામ રજૂઆત આ ટ્વિટર દ્વારા યુવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી મિત્રો. એમાંય ખાસ કરીને શિક્ષણને લગતી તો tet tat ભાવિ શિક્ષક આવ્યું હતું. તો આપણે જોઈએ કે tet વન અને tet ટુ તેમજ tat માધ્યમિક અને tat ઉચ્ચતર માધ્યમિક દ્વિસ્તરીય પરીક્ષા બાદ કાયમી શિક્ષકની ભરતીના બદલે કરાર આધારિત ભરતી યોજના જે દાખલ કરી દેવામાં આવી છે, એ યોજનામાં જાહેરનામા જ્ઞાન સહાયકનો કોઈ જ ઉલ્લેખ ન હોવા છતાં આ યોજના અમલમાં મૂકી છે અને જેમાં અગિયાર માસ કરાર આધારિત આ ભરતી કરવામાં આવી છે, એ આપ સૌ જાણીએ છીએ મિત્રો. આના વિરોધ રૂપે કાલે ટ્વિટર અભિયાન દ્વારા સાંજે પાંચ વાગ્યા સુધીમાં દોઢ લાખથી પણ વધારે ટ્વીટ કરવામાં આવ્યું હતું અને આ અભિયાનમાં તમામ પરીક્ષાના યુવાનો દ્વારા આ મુહિમ, ટ્વિટરના મુહિમ દ્વારા પોતાની રજૂઆત કરવામાં આવી હતી મિત્રો. તો આ ખાસ ન્યૂઝ કટિંગમાં પણ આ છાપવામાં આવ્યું છે. કાલની જે આપણી ટ્વિટર અભિયાન હતું તે સફળ રીતે થયું જ છે એવું ચોક્કસપણે હું માની શકું છું મિત્રો. હવે આપણે આ જેવી રીતે આપણે સોશિયલ મીડિયામાં દરેક યુવાનો દ્વારા જે એકતા બતાવી છે તેવી જ એકતા હવે આપણે ગ્રાઉન્ડમાં જઈને પણ આપણે આપણી એકતા બતાવવી પડશે મિત્રો. તો જ સરકાર જે કાંઈ આ પરીક્ષાએ પરીક્ષાઓ ભરતીઓ લટકી પડી છે તે ભરતી કરવા તે મજબૂર બનશે. એટલે દરેક ગુજરાતના બેરોજગાર બેરોજગાર યુવાનો દ્વારા હવે લડત આપવી જ પડશે મિત્રો, તો જ હવે આનો નિકાલ થશે. બાકી જો સોશિયલ મીડિયામાં ટ્વીટ કરવાથી કે મેસેજ કરવાથી વધારે કોઈ આનો ફાયદો થશે નહીં. એટલે આપણે દરેક બેરોજગાર યુવાનો હવે એકત્રિત થવું પડશે મિત્રો અને આપણી લડત આપવી પડશે. એક મહાન પુરુષ સ્વામી વિવેકાનંદ, જો તેમનું વાક્ય આપણે યાદ કરીએ તો તેમણે કહેલું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, તો જ તમે સફળ થશો, બાકી તમે સફળ થશો નહીં મિત્રો. તો બસ મિત્રો, આજનું જે કાંઈ આ કાલના અભિયાન બાદ આપણે જે ન્યૂઝમાં આ કટિંગ આવ્યું હતું તે સૌ મિત્રોને માહિતી પહોંચે અને આપણું લડત આગળ વધે તેટલા માટે આ વીડિયો બનાવ્યો હતો મિત્રો. વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આવી બધી માહિતી આપને આ ચેનલના વીડિયો દ્વારા મળતી રહેશે. જય હિન્દ, જય ભારત.